નપસ્યો દીઓ સુવા કરતા અ અમારે વાણિજને દીકરા લગન હતા કૃષ્ણાર્કમાં ત્યાં હરીભાઈ પુરાતા અમે પણ આમંતળ હતા એટલે એમાં હરીભાઈ જૂની ફરિયાદ લઈને ધમકી આપીને મારપૂટ કરી અને ટીકાપાટનો માર મારીઓ અને ધમકી આપી કે હવે જે તમારી ફરિયાદ કરાવી છે કેસે લેજો નકર પછી બધા નહી આવીયા પરિવારને બધાને અમે જાણતી ઉમલો કરશું તો આ વિવાદ ચાલી રહ્યો છે આ વિવાદ છેલ્લા 3-4 મહિનાથી આ ચાલે છે પણ કેમાં કઈ રિઝલ્ટ મળતું નથી એટલે સહકાર આવતા નથી તો આ પ્રોબ્લેમ ઉખાઈ છે હમમ સુખેશ ખાસ તો સુ પાકિસ પર દેવાઈ તો મે પાયુને જે પ્રોપર્ટી બાપ તો ડિવાઇડેડ થઈ ગઈ છે પણ જે કઈ કંપની એકા બીજાને ચલાવવાનો જે સહકાર મળતો હોય છે એ મળતો નથી અને ડિવાઇડેશન થાતું નથી ખાલી લખણ થઈ છે અના પહેલા પણ ફરિયાદ ટીમ એ વિભાગ પર છે એ એ અરિભાઈ મારા સન ની ફેક્ટરી ને બંધ કરાવવા માટે તમકીના હતા આપતા તો એ ફેક્ટરી ના મેનેજર એના વિરુદ્ધ એક ફરિયાદ કરી લીએ પી ફરિયાદ પાછે ખેતીલો નગર પછી બધા ને એ કઈ ના дикаપાટુ ના માર અમને કૃષ્ણા પર પર એક લગત પ્રસંગમાં ભેગા થ્યા તો ત્યાં

પણ આજુબાજુ પ્રસંગમાં કોઈ મહેમાન હોય તો મારું કઈ ધ્યાન નતી કોણ આરે હતા કે નહીં કે તો કે બોલાવવામાં આવ્યા હતા ત્યાં કે પછી ના ઓમે બરોબર પાનખાવા નીકળો તો તો એને ખ્યાલ હોય કે નહી હોય તો હું પાછો આવતો તો ત્યારે ત્યાં મંદિર પાસે જે રોડ જગ્યા છે ત્યાંને ટીકા પાટવાનો માર્યો અને સબથી આવી આઉં મિસ આપને છાતીમાં ને કપડાવાન થાય છે વાતલું હાથ પગમાં ને એ થોડું થોડું લાગેલું છે ડોક્ટરે ટ્રીટમેન્ટ કરી છે તો થોડું સારું છે અત્યારે